આજે હું તમને જે કેસની વાત કરવાનો છું એ રજિસ્ટર થયો હતો ઓગણીસો પંચ્યાસીની અંદર, પણ આજ સુધી સોલ્વ નહીં થયો. આ માણસે Mumbai police, Kolkata police, Guwahati Assam police બધાની નાકમાં દમ કરી દીધો, પણ છેલ્લે સુધી આ માણસનું શું થયું એ આપણે વાતમાં જાણીશું. કારણ કે આ માણસે એટલા ખરાબ રીતે લોકોને માર્યા છે. તમે એક વખત ઓગણીસો પંચ્યાસીના બોમ્બેની અંદર સાયન કરીને એક એરિયા હતો, એની અંદર બધા ફૂટપાથ પર સૂતા હતા ગરીબ લોકો. ગરીબ લોકો સૂતા હતા તો એમાં એક માણસ આવતો હતો જે ત્રીસ કિલોનો પથ્થર લઈને આવતો હતો અને મોઢા પર મારીને જતો રહેતો. મોઢાનું છૂંદે છૂંદા, મોઢું ના ઓળખાય પોલીસવાળાને. અને ગરીબ ફૂટપાથ પર સૂતા હોય એ લોકોને મતલબ આઈડી પ્રૂફ બી એ વખતે ઓગણીસો પંચ્યાસીમાં એટલા બધા હતા નહીં, તો કોઈ સામ સામેથી મતલબ કોઈ કમ્પ્લેન કરવા બી ના આવે તો કેસ રજિસ્ટર બી ના થાય. પોલીસવાળા એકલા જ મહેનત કરતા હતા, પોલીસવાળાને કોઈ કહેવાવાળું બી નહોતું કે આ તમે શોધો કે ના શોધો એવું, કારણ કે કોઈ કોઈ આગળ જ નહોતો આવતો કે આ લાશ કોની છે, કોઈ નહીં. પછી શું થયું, ઓગણીસો પંચ્યાસીમાં આ મર્ડર થવાના ચાલુ ને ચાલુ રહ્યા, મતલબ આ ખૂન થવાના ચાલુ ને ચાલુ રહ્યા, ઊભા જ ના રહ્યા. કેટલા ટોટલ તેર ખૂન થયા આવા નવા સેમ પેટર્ન. પથ્થર ત્રીસ કિલોનો મોઢા પર મારી દે, મોઢું છૂંદાઈ જાય, બસ આ જ. સાયન કરીને એક એરિયા છે બોમ્બેની અંદર, એની બાજુમાં જ એક એરિયા છે કિંગ ચર્ચ. આ બંને એરિયાની પોલીસને ખબર પડી કે ઓ પેટર્ન તો સેમ છે, પણ ત્યાં સુધી તેર ખૂન થઈ ગયા હતા. આ વાત ચાલુ ને ચાલુ રહી, આ મર્ડરો ચાલુ ને ચાલુ રહ્યા, તેર મર્ડર ઓગણીસો નેવ્યાસી સુધી, મતલબ ઓગણીસો નેવ્યાસી સુધી આ મર્ડર ચાલુ ને ચાલુ રહ્યા, ખૂન ચાલુ કરતો જ રહ્યો આ માણસ, પથ્થર મૂકતો જ રહ્યો મોઢા પર બધાના અને મોઢું છૂંદતો જ રહ્યો. આ શું કારણ હતું, કોણ કરે છે, મુંબઈ પોલીસને બી જાણવું હતું અને પબ્લિકને બી જાણવું હતું, પણ પોલીસથી મળતો જ નહોતો, મતલબ એ માણસ જ નહોતો મળતો, કારણ કે એ વખતે સીસીટીવી ફૂટેજ એ બધું થોડું ઓછું હતું, તો મળે કેવી રીતે. પછી ઓગણીસો નેવ્યાસીના એન્ડમાં કોલકાતામાં એક કેસ રજિસ્ટર થયો. કોલકાતામાં એક બ્રિજ છે, તમે સાંભળ્યું છે, હાવડા બ્રિજ, જે લોકોએ પિચકારી મારી મારીને સડાઈ દીધો હતો, મતલબ એ સેકન્ડ ટોપિક છે. પણ ત્યાં એક લાશ મળે છે જેની અંદર સેમ પેટર્ન દેખાય છે પોલીસવાળાને કે આ બી પથ્થર મારીને મારી નાખવા. પણ કોલકાતા પોલીસને એ બધું એટલું બધું કંઈ ખબર નથી કે આ રીતનું બી મતલબ બોમ્બેમાં આ રીતનું થયેલું છે ઓલરેડી. કોલકાતા પોલીસે કીધું કે આ તો કોઈ અંગત અદાવત ને એ બધું કંઈક હશે, આપણે કંઈ ડીપમાં મતલબ સોલ્વ કરીએ કે ઇન્વેસ્ટિગેશન કરીએ, પણ જોઈન્ટ મતલબ પેટર્ન ના શોધીએ. અમને એક બોમ્બેમાં બી થયું તો આપણે બોમ્બે પોલીસને બી કોલ કરીએ કે આની અંદર શું કર્યા જેવું છે આગળ. પણ કોલકાતા પોલીસે ખુદ ઇન્વેસ્ટિગેશન કરવાનું ચાલુ કર્યું કે આ હવે નવું કંઈ આવ્યું છે કે આ ભાઈ શું છે, એટલે પહેલાં કેસના તો ઇગ્નોર કર્યો. એમ ને એમ બીજા તેર મર્ડર થયા કોલકાતાની અંદર બી. ઓગણીસો નેવ્યાસીથી ચાલુ થયું, કોલકાતામાં બી તેર મર્ડર થયા. પોલીસે કોલકાતા પોલીસે એ વખતે બહુ મોટું સર્ચ ઓપરેશન ચાલુ કર્યું. પછી કોલકાતા પોલીસને ખબર પડી કે ઓહો, બોમ્બેમાં બી આવા મતલબ કતલ થઈ ચૂક્યા છે. એમાં બી બોમ્બેમાં બાર મર્ડર મતલબ કતલ કર્યા અને કોલકાતામાં તેર મર્ડર કર્યા આ સ્ટોન મેને. અને કોલકાતા એ જ નામ આપ્યું છે સ્ટોન મેન. કોલકાતાના મીડિયા હાઉસે એક વખત હેડલાઇન આપી હતી, stone man is a new, મતલબ stone man is back, એસા એવું કશું નામ આપ્યું હતું. બોમ્બે પોલીસને બી કોલકાતાએ લાઇન પર લીધા કે ભાઈ આ શું છે, શું છે? તો પછી બોમ્બે પોલીસે કીધું કે કોલકાતા પોલીસને કે આપણે જોઈન્ટ ઇન્વેસ્ટિગેશન કરીએ. તો બોમ્બે પોલીસે અને કોલકાતા પોલીસે જોઈન્ટ ઇન્વેસ્ટિગેશન બી કર્યું, પણ એનું રિઝલ્ટ કંઈ ના આવ્યું. અને આ રીતે જ મતલબ કતલ મતલબ કરતો જ રહ્યો, પથ્થર મારતો જ રહ્યો. અને ત્રીસ કિલોનો પથ્થર હતો અને એક પથ્થર પર એના ફિંગરપ્રિન્ટ બી હતા અને પથ્થરનો ઓબ્ઝર્વ બી કરવામાં આવ્યો, પણ કશું કંઈ ફરક ના પડ્યો. કોઈ માણસ મળતો ને, આ બધું ડિટેલ મળી પણ માણસ મળતો ને, માણસ કોણ છે એ બી નથી ખબર. પછી આ સિલસિલો અહીંયા જ ખતમ થઈ ગયો. મતલબ આગળ પછી એણે મર્ડર કરવાના બંધ કરી દીધા, મતલબ ખૂન કરવાના બંધ કરી દીધા. પછી બે હજાર સોળની અંદર ગુવાહાટી અસમની અંદર આવો એક કેસ ફરીથી રજીસ્ટર થાય છે, જેમાં પથ્થર મારીને આ રીતે સેમ પેટર્ન. પોલીસવાળાને લાગ્યું કોલકાતા અરે ગુવાહાટી અસમ પોલીસને કે આ કોણ કરી છે, આવું બધું કોણ કરે યાર, પથ્થર મારીને, એ બી ફૂટપાથ પર રહેતા લોકો, ગરીબ લોકો, જેમનું કોઈ દુશ્મન ઓછા હોય, મતલબ ના બી હોય, અને એટલી બધી દુશ્મની હોય તો મારી તો ના જ નાખે. પણ આની અંદર આ કેસની અંદર ફૂટપાથ પર ગરીબ લોકોને મારવામાં આવતા હતા, ખરાબ રીતે પથ્થર મારીને મોઢું છૂંદી નાખવામાં આવતું હતું. પછી ગુવાહાટી અસમની અંદર બે હજાર સોળમાં કેસ રજીસ્ટર થયો ફરીથી. અહીંયા બી એક આવ્યો છે જે પથ્થર મારીને મોઢું છૂંદી નાખે છે, તો અહીંયા બી ત્રણ કેસ રજીસ્ટર થયા ગુવાહાટી અસમ પોલીસ. તો ત્રણેય પોલીસ મતલબ એ વખતે તો કેસ ફેમસ થઈ ગયો હતો કે stone man, stone man is back, stone man, મતલબ બહુ ફેમસ થઈ ગયું હતું સ્ટોન મેન કરીને કોઈ છે જે આ રીતે મારી નાખે છે લોકોને. પછી શું થયું કે પોલીસે બહુ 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 બધું બહુ બધું ઇન્વેસ્ટિગેશન કર્યું, ગુવાહાટી પોલીસે, અસમ પોલીસે, પણ કંઈ હાથમાં ના આવ્યું. મુંબઈ પોલીસ બી નિષ્ફળ, કોલકાતા પોલીસ બી એ વખતે નિષ્ફળ થઈ ગઈ, અને આ ત્રીજી અસમ પોલીસ, ગુવાહાટી પોલીસ એ બી એ વખતે નિષ્ફળ થઈ ગઈ, કારણ કે માણસ મળતો જ નહોતો. બહુ બધું કોલકાતામાં કોલકાતાની અંદર તો મતલબ સુવામાં બી કહેતા હતા કે એકલા એકલા ના સૂતા, મતલબ બધા સાથે સૂજો તો કોઈ મતલબ કોઈ આ એ કદાચ આવો તમે જોઈ જાઓ તો ખબર પડે ને એમ, પણ તમે એકલા સૂવો તો તમને એકલા પાડીને જતો રહે. આવું બધું ત્યાં કરવામાં આવ્યું. બોમ્બેમાં બી આવું બધું ફૂટપાથને બહુ સિરિયસ લેવામાં આવ્યો, ફૂટપાથ પર પોલીસની ગાડીઓ ફરતી હતી. પણ છેલ્લે આ ત્રણેય પોલીસ સ્ટેશનમાંથી કંઈ મતલબ ત્રણેય પોલીસને કંઈ હાથમાં ના આવ્યું ને આજ બી એક અનસોલ્વ કેસ છે કે જેમાં કોઈ નહીં મળ્યું. અને બીજી એક વસ્તુ કે જ્યારે આ બધું થયા પછી બે હજાર છ અને બે હજાર સાતની અંદર એક પાછું એક ફરીથી ખૂન થઈ ગયું બોમ્બેની અંદર, જેમાં ખૂનની અંદર એવું હતું કે માણસ છ છ મર્ડર કર્યા, મતલબ છ ખૂન કર્યા એ માણસે બોમ્બેની અંદર, પણ એને ખાલી પેટર્ન બદલી નાખી, બિયર મૂકતો હતો સાઈડની અંદર, મતલબ બિયર મેન નવો આવ્યો હતો, બિયર મેન ખાલી બિયર મૂકતો સાઈડમાં, અને એણે બી છ લોકોનું ખૂન કરી નાખ્યું હતું, પણ એ બી ના મળ્યું. એમાં એક માણસને પકડ્યો હતો એ બિયરવાળી સ્ટોરીની અંદર, પણ એની અંદર એ માણસને નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો. નાર્કો ટેસ્ટમાં એ માણસને બોલ્યો કે મેં તો છ નહીં, મેં તો પંદર ખૂન કર્યા, પણ એ ભાઈ નાર્કો ટેસ્ટ અપ્રૂવ નહીં આપણી કોર્ટની અંદર, કારણ કે એમાં નશાની દવાઓ ને બીજી બધી બહુ દવાઓ આપવામાં આવે, તો એના લીધે બોલે છે એવું, મતલબ એ અપ્રૂવ નહીં, તો મતલબ એને બી છોડી દેવામાં આવ્યો. આ હતી સ્ટોરી સ્ટોન મેનની. આના પર એક પિક્ચર બી છે, કે કે મેનન અને અરબાઝ ખાનનું, તમે જોઈ શકો છો, બહુ મસ્ત પિક્ચર છે, તમને મજા આવશે. અને યુટ્યુબ પર ફ્રી છે, ક્યાંય જવાની જરૂર નહીં, ડાઉનલોડ કરવાની જરૂર નહીં, યુટ્યુબ પર એકદમ ફ્રીલી અવેલેબલ છે. હું કદાચ ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખું કે ના નાખું, તમે સર્ચ કરશો સ્ટોન મેન મૂવી તો આવી જશે આરામથી. જુઓ, મસ્ત મૂવી છે, તમે બી ફિલિંગ લઈ શકો છો આની. ઠીક છે, બાકી તો મળીએ બીજા વિડીયોની અંદર. આ તમને વિડીયો જો પસંદ આવ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, મારે કંઈ કહેવાની જરૂર નથી. મળીએ બીજા વિડીયોમાં.